પ્રાપ્ત માહિતી અનુસાર અરજદારે મતદાર યાદીમાં નોંધાયેલા ખોટા અથવા અયોગ્ય નામ અંગે વાંધો દર્શાવવા માટે ફોર્મ નંબર સાત ભરીને સત્તાવાર રીતે અરજી કરી હતી. આ અરજીના અનુસંધાને અરજદાર દ્વારા આધારરૂપ દસ્તાવેજો અને પુરાવાઓ રજૂ કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત મતદાર યાદીને વધુ પારદર્શક અને ચોક્કસ બનાવવા માટે રાજ્યભરમાં કામગીરી ચાલી રહી છે, જેમાં નકલી, ડુપ્લિકેટ અથવા અયોગ્ય નામો દૂર કરવા પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. આ પ્રક્રિયા દરમિયાન નાગરિકોને વાંધા નોંધાવવાનો અને સુધારા ચૂકવવાનો અધિકાર આપવામાં આવ્યો છે. પુણા પોલીસ સ્ટેશન ખાતે અરજદારની રજૂઆત અંગે પોલીસ દ્વારા જરૂરી નોંધ લઈ આગળની કાર્યવાહી માટે સંબંધિત વિભાગને માહિતી મોકલવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર મામલે તંત્ર દ્વારા નિયમ અનુસાર તપાસ કરી યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેમ અધિકારીઓએ જણાવ્યું છે.
એકસો બાસઠ કરંજ વિધાનસભા વિસ્તારમાં આવેલ સંજયનગર, રાજીવનગરના સ્થાનિક આગેવાન અમારા શરીફભાઈ, ફિરોજભાઈ, લખનભાઈ, વાજિદભાઈ અને તમામ સ્થાનિક વડીલો તેમજ ઉમાશંકર મિશ્રાજી અને શાન ખાનની સાથે અમે અહીંયા પુણા પોલીસ સ્ટેશન ખાતે એક રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે એસઆઈઆર મતદાર યાદી જે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ થઈ એમાં આ વિસ્તારના તમામ લોકોના નામ મતદાર તરીકે નોંધાઈ ચૂક્યા છે, પરંતુ આશરે સંજયનગર અને રાજીવનગરના સાડે પાંચસો કરતાં વધારે એવા મતદારો છે કે જેની સામે ફોર્મ નંબર સાત, જે વાંધા અરજી કહેવાય છે, ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાઓ દ્વારા એનો દુરુપયોગ કરીને કોઈપણ પ્રકારના એમાં પુરાવા જોડ્યા વગર, કે જ્યારે ફોર્મ નંબર સાતમાં સ્પષ્ટપણે જણાવેલ છે કે જે અરજી આપે, જે વાંધો લે, એને એના પુરાવા રજૂ કરવા પડે છે, પરંતુ એક પણ એ ફોર્મ નંબર સાતમાં કોઈ પુરાવા નથી, એવી પુરાવા વગરની અરજીઓ કરીને આમના નામ કમી કરવાનો હીન પ્રયાસ કર્યો છે. આ એસઆઈઆર મતદાર યાદીમાં નામ કમી કરવું એટલે એનો બંધારણીય અધિકાર છીનવાનો પ્રયાસ છે, દેશની નાગરિકતા છીનવાનો પ્રયાસ છે અને મુસ્લિમ સમાજ કોઈપણ સંજોગોમાં સાંખી લે નહીં. મુસ્લિમ સમાજમાં એ બાબતે ખૂબ ઉગ્ર રોષ છે. અગાઉ પણ ચૂંટણી અધિકારીને બાબતે રજૂઆત કરી ચૂક્યા છે. આજે પોલીસ સ્ટેશન ખાતે આવીને અમારી રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે જ્યારે ચૂંટણી પંચેમાં સ્પષ્ટ દર્શાવેલ છે કે એને એક વર્ષની સજાની જોગવાઈ અને આર્થિક દંડની જોગવાઈ છે કે જે પુરાવા વગરની અરજી કરે અને જે વ્યક્તિઓ હવે દુરુપયોગ કરીને તંત્રને ગેરમાર્ગે દોર્યા છે એની સામે પણ કાયદેસરની કાર્યવાહી થવી અનિવાર્ય રીતે થવી જ જોઈએ. એ માંગણી સાથે આજ રોજ પુણા પોલીસ સ્ટેશન ખાતે આવ્યા, પીઆઈશ્રીને રૂબરૂ મળ્યા, એમને ખૂબ સકારાત્મક રીતે અમારી રજૂઆત સાંભળી અને જે લોકો વ્યક્તિગત અરજી કરવા આવ્યા છે તમામ અરજીઓ સ્વીકારવા એમને સકારાત્મક રીતે હા પાડી છે.
કેટલા લોકોની અરજી રદ?
સંજયનગરના આશરે સાડી ચારસો જેટલા મતદારો છે અને રાજીવનગરના આટલે સો કરતાં વધારે મતદારો છે, એટલે સાડી પાંચસોથી છસો મતદારોની આ સંખ્યા છે ને એ પણ માત્ર મુસ્લિમ સમાજ મતના મતદારો છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ એના મુસ્લિમો પ્રત્યેનો રાગદ્વેષ એ પ્રસ્થાપિત કર્યો છે અને મુસ્લિમો પ્રત્યે એમની કેટલી કટ્ટર વિરોધી માનસિકતા ધરાવે છે એ પ્રસ્થાપિત કર્યું છે.
જો મતદાર યાદીમાં નામો નહીં આવશે તો આપણા તરફથી પગલાં શું લેવામાં?
આ અરજી આપવાનું મેઇન કારણ જ આ છે કે વી ઓગણીસ ફેબ્રુઆરી જ્યારે મતદાર યાદી પ્રસિદ્ધ થાય ને જે હયાત મતદારો છે એ સ્થળ પર છે એનું નામ કમી થાય તો અમે ચૂંટણી પંચ સામે પણ કાયદાકીય રીતે લડશું અને રોડ પર અહિંસાના અને સત્યના માર્ગે ચોક્કસ લડશું.